અને સુરેન્દ્રનગરના લીંબડી જૈન દેરાસર પાસે મારામારી અને લૂંટની ઘટના ઘટી. મિલન જ્વેલર્સ નામની દુકાનમાં ત્રણ જેટલા અજાણ્યા શખ્સોએ સોની વેપારીને માર માર્યો. સોનાના દાગીના સહિત રોકડ રકમની લૂંટ ચલાવી આરોપીઓ ફરાર થયા. ઇજાગ્રસ્ત સોની વેપારીને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, તો પોલીસે ઘટના સ્થળે પહોંચી આ સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. જૈન દેરાસર પાસે મારામારીની ઘટના, લૂંટની ઘટના સુરેન્દ્રનગરથી આ વાત સામે આવી છે. મિલન જ્વેલર્સ નામની દુકાનમાં ઘટના બની હોવાનું સામે આવ્યું. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સચિન આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સચિન, સોનાના દાગીના, રોકડ રકમની લૂંટ કરવામાં આવી, વેપારી ઇજાગ્રસ્ત, શું વધુ વિગતો?
જો વાત કરવામાં આવે, એક તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા કથળી હોય તેવું લાગી રહ્યું છે. લીંબડીમાં જૈન દેરાસર પાસે મિલન જ્વેલર્સ નામની દુકાનોમાં ત્રણ જેટલા અજાણ્યા શખ્સોએ આવીને લૂંટ ચલાવી હતી અને વેપારીને માર માર્યો હતો અને વેપારીને ઈજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી.
જી સચિન, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.